નમસ્કાર, હું છું રઘુવીર જોબનપુત્રા. અમારી કંપનીનું નામ છે ટ્રુઝો ટોય્સ. જાત ભાતના રમકડા બનાવે છે ટ્રુઝો. રમકડાનો રાજા છે ટ્રુઝો. રમકડાનો ખજાનો છે ટ્રુઝો. દરેક બાળકનો પ્રેમ છે ટ્રુઝો. દરેક બાળકને વહાલું લાગે છે ટ્રુઝો. મમ્મી પપ્પાનું હાસ્ય છે રમતું બાળક, બાળકનું હાસ્ય છે ટ્રુઝો. કોઈ આપણને માર્ગ બતાવે તો આપણે ધૂળમાંથી સોનું ગાળી શકીએ એટલા સક્ષમ છીએ, પણ માર્ગદર્શન વગર ધૂળ લઈને ફર્યા કરીએ તો ધૂળનું કોઈ મૂલ્ય જ ના ઉપજે. આપણા માટે ગોલ્ડન તક લઈને આવી રહ્યો છે GPBS બે હજાર ચોવીસ, એટલે કે દેશ કા એક્સપો. દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કલ્પના ઉદ્યોગોનો અવ્વલ દરજ્જો મળે એવી છે અને એ કલ્પના દેશ કા એક્સપોમાં સાકાર થશે, કેમ કે વિશ્વના ઉદ્યોગ ગુરુઓ અહીં આવીને આપણને માર્ગદર્શન આપશે. વળી ખરા અર્થમાં જેને ખરીદાર કહેવાય એવા ગ્રાહકો આપણને મળશે. દેશના દસ લાખથી વધુ લોકો એક્સપોના મુલાકાતી બનશે અને જુદી જુદી કેટેગરીના અગિયારસોથી વધુ સ્ટોલ તો ખરા જ. હું તો એક્સપોમાં હિસ્સેદાર છું જ, તમે પણ આજે જ જોડાઈ જાઓ. Thank you. રઘુવીર જોબનપુત્રા.